પહેલો અવતાર એનો હિરણ્યાક્ષનો અને બીજો અવતાર હતો હિરણ્યકશ્યપુ. પોતાના ભાઈને મૃત્યુ પામ્યો છે. ભાઈને માર્યો કોણે? તો કે વિષ્ણુએ, નારાયણે. નગરમાં જાહેરાત કરાવી, કોઈએ નારાયણની પૂજા કરવાની નહીં. પૂજા કરવાની કોને? તો કે હિરણ્યકશ્યપુની, બીજા કોઈની પૂજા નહીં કરવાની. તપસ્યા કરવા માટે ગયો એક દિવસના સમયે. પત્ની છે કયાધુ. કયાધુન કહે છે કે હું તપસ્યા કરવા જાઉં છું, બાર વર્ષે આવીશ, તું મારી ચિંતા કરતી નહીં, હું તપસ્યા કરી વરદાન પ્રાપ્ત કરીને પાછો આવી જઈશ. કયાધુ કીધું કે વાંધો નહીં. હિરણ્યકશ્યપુ ગયો તપસ્યા કરવા. ત્યાં એક પોપટ હતો અને પોપટ આવીને બોલ્યો, સીતારામ સીતારામ, નારાયણ નારાયણ. હિરણ્યકશ્યપે કીધું આ તો અપશુકન થયું, હવે આ કરાય નહીં. પાછો આવ્યો. ઘરવાળીએ કીધું તમે તો બાર વર્ષનું કહેતા હતા, તરત ઘરે પાછા આવ્યા? તો કે હું ત્યાં ગયો હતો ને તો એક પોપટ હતો અને પોપટ બોલતો હતો નારાયણ નારાયણ એવું. કયાધુ કહે છે કે જે ભાવથી અત્યાર સુધી તો આણે ભગવાનનું નામ લીધું નથી, આ ભાવથી પણ ભગવાનનું જો નામ લઈ લે ને તો આનું કલ્યાણ થશે. એટલે કયાધુ વારંવાર પૂછે, સ્વામીનાથ શું બોલતો હતો પોપટ? તો કે નારાયણ નારાયણ આવું બોલતો હતો. તો કે ન હોય. તો કે હા, ખરેખર નારાયણ નારાયણ જ બોલતો હતો. ખરેખર નારાયણ બોલતો હતો? અને પોપટ? તો કે હા, પોપટ જ નારાયણ નારાયણ બોલતો હતો. આવી વાતો વાતોમાંથી એક માળા આખી કરાવી નાખી કયાધુએ. એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ આવી રીતે થયું. તપસ્યા કરી હિરણ્યકશ્યપુએ. બ્રહ્માજી પ્રસન્ન થયા અને બ્રહ્માજીએ કીધું છે કે માંગ, તારે શું જોઈએ છે? બ્રહ્માજીની પાસે વરદાન માગ્યું, મહારાજ હું રાત્રે ન મરું, દિવસે ન મરું, અસ્ત્રથી ન મરું, શસ્ત્રથી ન મરું, મનુષ્યથી ન મરું, પ્રાણીથી ન મરું. અનેક પ્રકારના વરદાનો હિરણ્યકશ્યપુએ માગ્યા. મારો મૃત્યુ ન થાય. ભગવાન કહે છે કાં, બ્રહ્માજી કહે કાંઈ વાંધો નહીં, આ બધા વરદાનો મેં તને આપ્યા, પણ આ બધાયમાંથી ક્યાંક ને ક્યાંક છટકબારી હશે અને એ મારો હરી ગોતી લેશે, તું એની ચિંતા નહીં કર. ઘરે આવ્યા અને એ સમયની અંદર કયાદુના ગર્ભની અંદર એક ભક્ત છે, સાત માસનો ગર્ભ અને નામ છે પ્રહલાદ. નારદજી આવી અને પ્રહલાદજીને ભગવાનના ચરિત્રોની કથા સંભળાવે છે. આ બાજુ હિરણ્યકશ્યપુ રાજ્યની અંદર બહુ દુષ્ટાચાર ચલાવે છે, બહુ પાપાચાર ચલાવે અને પોતાનો પુત્ર છે પ્રહલાદ. એક દિવસના સમયે પ્રહલાદજીને આવતા જોયા અને પોતાના દીકરાને ઉપાડ્યો, દીકરાને ઉપાડ્યો અને દીકરાને ઉપાડીને પોતાની ગોદમાં બેસાડ્યું, કીધું છે કે બેટા કાંઈ આવડે છે બોલતા? કહે છે કે હા, આવડે તો છે. કે શું આવડે છે? અને પ્રહલાદજી બોલ્યા છે, તત્સાધુ મન્યે દ્વિજવરીય દેહિનામ આ દેહધારીઓ માટે ઉત્તમ જો કોઈ સાધન હોય તો એક જ સાધન છે. એ સાધન કયું છે? તો કે ભગવાન નારાયણનું નામ. નારાયણ બોલ્યા ત્યાં તો હિરણ્યકશ્યપે પ્રહલાદજીને ઉતારી મૂક્યા. જા હેઠો ઉતર. પાઠશાળામાં મૂક્યા. સંડામર્ક નામના બે શુક્રાચાર્યના શિષ્યો છે ને તે ગામમાં પાઠશાળા ચલાવે છે. પ્રહલાદજીને લઈ જાઓ, આને લઈ જાઓ, આને લઈ જઈને કયો સારું જ્ઞાન આપો, નારાયણ તારા પિતાનો દુશ્મન છે. કહે છે કે નહીં. સંડામર્કને લઈ ગયા. પ્રહલાદજી સંડામર્ક એને ભણાવે છે, પણ સંડામર્ક કાયમ તો ત્યાં આજ ત્યાં ને ત્યાં હાજર હોય એવું તો નક્કી નથી. એટલે એક દિવસના સમયે સંડામર્ક બધા બે ગુરુ બહાર ગયા, એટલે પ્રહલાદજી આજે શિક્ષક બન્યા. દૈત્ય બાળકોને બધાને ભણાવતા, બધા દૈત્ય બાળકોને ભેગા કરીને ભેગા કરીને કહે છે કે હે દૈત્ય બાળકો, તમને ખબર છે? તો કે શું? આપણા ગુરુએ મને એક અલગ પ્રકારનો પાઠ ભણાવ્યો છે અને એ હું તમને ભણાવું છું, તમારે બધાને ભણવો છે? તો કે હા. તો કે તો બધા તૈયાર થઈ જાઓ, હું બોલાવું એમ તમારે બધાએ બોલવાનું. અને પ્રહલાદજી પછી તો ભણાવે અને દૈત્ય બાળકો બધા બોલવા લાગ્યા. પ્રહલાદ ભણે રાધે કૃષ્ણ ગોવિંદા, પ્રહલાદ ભણે
રાધે કૃષ્ણ ગોવિંદા,
પ્રહલાદ ભણે નરહરિ વિઠ્ઠલ નંદલાલા, પ્રહલાદ
પ્રહલાદ ભણે હર હરિ વિઠ્ઠલ ગોવિંદા,
પ્રહલાદ ભણે રાધે કૃષ્ણ ગોવિંદા, પ્રહલાદ.
પ્રહલાદ ભણે રાધે કૃષ્ણ ગોવિંદા.
પ્રહલાદજીને બધા કહેવા લાગ્યા છે કે હે પ્રહલાદ, આવું સરસ પાઠ તને ગુરુ મહારાજે શીખવાડ્યો ને અમને ક્યાંય ન શીખવાડ્યા. અચ્છા, આ એક નહીં બીજું પણ મને આવડે છે, ભણવું છે તમારે બધાને? તો કે હા, ભણાવો ને, સારું લાગે છે. પ્રહલાદજી કહે છે તો ચાલો, એકડે એક ભજન મારા ખોટે મારા ભાઈઓ, સાચું હરિનું નામ છે.
એકડે ભજન મારા ખોટે મારા ભાઈઓ, ભજન મારા.
પ્રહલાદજી કરે છે હજી એક બીજું છે, બેસવું હોય તો બેસી જાજો, ગાડી ઉપડી જાય છે.
બેસવું હોય તો બેસી જાજો, ગાડી ઉપડી જાય છે.
ચેતવું હોય તો ચેતી જાજો, ગાડી ઉપડી જાય છે.
ચેતવું હોય
હોય તો ચેતી જાજો, ગાડી ઉપડી જાય છે.
ભાગ્યમાં હોય તો બેસી હોય તો બેસી જાજો. રાધે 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 તારીની રાધે રાધે
રાધે રાધે રાધે રાધે રાધે.
નારાયણ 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 નારાયણ
નારાયણ નારાયણ નારાયણ નારાયણ નારાયણ.
દૈત્ય બાળકો આવી રીતે કીર્તન કરતા હતા. કીર્તનની અંદર મશગુલ બન્યા. સંડામર્ક બંને ગુરુઓ આવ્યા, સાંભળ્યું, ભગવાનનું નામ સાંભળ્યું, જોવે છે તો પ્રહલાદજી, પ્રહલાદજીને કહે છે કે આ શું કરે છે? પ્રહલાદજીનો હાથ પકડવા જાય અને હાથ પકડે ને ત્યાં કરંટ લાગ્યો સંડામર્કને, હાથ છૂટી ગયો. એ તે સાથે સાથે બેસવું હોય તો બેસી જાજો, ગાડી ઉપડી જાય છે.
બેસવું હોય તો બેસી જાજો, ગાડી ઉપડી જાય છે.
ચેતવું હોય તો ચેતી જાજો, ગાડી ઉપડી જાય છે. ચેતવું હોય
હોય તો ચેતી જાજો, ગાડી ઉપડી જાય છે.
પ્રહલાદજી સંડામર્ક આ બધા ભગવાનનું કીર્તન કરતા હતા. હિરણ્યકશ્યપના સિપાહીઓ આવ્યા ને સિપાહીઓએ આવીને કીધું છે કે હે સંડામર્ક, આ તમે શું કરી રહ્યા છો? હમણાં હિરણ્યકશ્યપને ખબર પડશે, હમણાં આપણને બધાને મારી નાખશે. ઈ જ્યાં અડીને સિપાહીઓ જેટલા હતા એ સિપાહીઓની અંદરથી એક સિપાહી જ્યાં પ્રહલાદજીને અડવા માટે જાય ને જ્યાં અડ્યો ત્યાં પાછો હરિનામ સંકીર્તનનો કરંટ લાગ્યો ને પાછા ઈ તે હારોહાર. ચેતવું હોય તો ચેતી જાજો, ગાડી ઉપડી જાય છે.
ચેતવું હોય તો ચેતી જાજો, ગાડી ઉપડી જાય છે.
બેસવું હોય તો બેસી જાજો, ગાડી ઉપડી જાય છે.
બેસવું હોય તો બેસી જાજો, ગાડી ઉપડી જાય છે.
થોડો સમય થયો અને સંડામર્ક બંને ભાનમાં આવ્યા અને પ્રહલાદજીનો હાથ પકડીને ઉભો કરીને લઈ ગયા કે ચાલ, તારા પિતા અમને મારી નાખશે, જીવતા નહીં રહેવા દે, આજ તું શું કરે છે? પ્રહલાદજીને ઘરે મૂકી આવ્યા છે. અને પ્રહલાદજીને જયારે ઘરે મૂકી આવ્યા, હિરણ્યકશ્યપે પ્રહલાદજીને જોયા ને બોલાવ્યા, બોલાવીને પ્રહલાદજીને કીધું, પ્રહલાદ આશ્રમમાં ગયો તો ભણવા? તો કે હા. સારામાં સારી વસ્તુ શું તને લાગી તે મને કે. અને પ્રહલાદજી કહે છે કે સૌથી ઉત્તમમાં ઉત્તમ વસ્તુ તો મને પરમાત્માની ભક્તિ લાગી. અને એટલા માટે પ્રહલાદજી કહે છે, કે ભગવાનની નવ પ્રકારની ભક્તિ પ્રહલાદજી આજે હિરણ્યકશ્યપુને સંભળાવે છે. શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમ આત્મનિવેદનમ. નવધા પ્રકારની ભક્તિ, ભગવાન વિષ્ણુની ભક્તિ કરશો તો પરમાત્મા તરા તાર તરી જવાશે પિતાજી. અને બોલાવી પોતાની બેન હોલિકાને કે હોલિકા, આને જા બાળીને ભસ્મ કર. આ મારા જેવા દૈત્યનું વન, દૈત્યનું આ વન છે ને, વનની અંદર આ કાંટો ક્યાંથી ઉત્પન્ન થયો? હોલિકા અને પરમાત્માએ કૃપા કરી, હોલિકા મૃત્યુ થયું, પ્રહલાદજીનો બચાવ થયો છે. પર્વતો ઉપરથી નાખવામાં આવ્યા પ્રહલાદજીને, પણ પરમાત્મા રામે બચાવ્યા. હાથીના પગ નીચે કચડવા માટે તૈયાર થયા, પણ રામ રાખે એને કોણ ચાખે સાહેબ. અંતે એક દિવસના સમયે, સાંજનો સમય, અને સાંજના સમયની અંદર પ્રહલાદજી નારાયણ નારાયણ કરતા આવ્યા. હિરણ્યકશ્યપુએ નારા પ્રહલાદજીને કીધું, પ્રહલાદ, નારાયણ નારાયણ કહે છે, ક્યાં છે તારો વિષ્ણુ, મને બતાવ તો ખરો. અને પ્રહલાદજી બોલ્યા છે, જલે વિષ્ણુ સ્થલે વિષ્ણુ વિષ્ણુ પર્વત મસ્તકે. મારો નારાયણ ક્યાં નથી? જ્યાં જોઈએ ત્યાં નારાયણ છે. હરિવ્યાપક સર્વત્ર સમાના અને પ્રેમ તે પ્રગટ હોય મેં જાના. હિરણ્યકશ્યપ કહે છે કે તારો નારાયણ બધી જગ્યાએ છે. પ્રહલાદ કહે છે કે હા મહારાજ, મારો નારાયણ બધી જગ્યાએ છે. મ્યાનમાં રહેલું ખડગ હતું અને ખડગ બહાર કાઢીને કીધું છે કે સામે સ્તંભ દેખાય છે, આ સ્તંભની અંદર તસ્માત સ્તંભેન દૃશ્યતે, જો બધી જગ્યાએ છે તો આ થાંભલાની અંદર કેમ તારો પરમાત્મા નારાયણ દેખાતો નથી? તો કે મહારાજ તમને દેખાય છે, મને તમને નથી દેખાતો, મને તો દેખાય છે. જો તને દેખાતો હોય તો જા એના ચરણની અંદર અને એને કે તારો આજ બચાવ કરી લે. અને ભગવાન નારાયણનો પોકાર કરેલા પ્રહલાદજી દોડ્યા છે. નારાયણ કહીને સ્તંભ હતો, એ સ્તંભની આગળ પોતાનું આલિંગન આપ્યું છે અને સ્તંભને આલિંગન આપ્યું એ જ સમયની અંદર ગળ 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 અવાજ આવ્યો અને અવાજની અંદરથી સ્તંભ ફાટ્યો અને ફાટ્યો અને એમાંથી પરમાત્માનું પ્રાગટ્ય થયું. સૌએ જયકાર કર્યો, બોલીએ નરસિંહ નારાયણ ભગવાન, બોલીએ નરસિંહ નારાયણ ભગવાન. દોડ્યા છે પરમાત્મા નરસિંહ, હિરણ્યકશ્યપને ઉપાડ્યો, પોતાની જંગાની ઉપર માક્યો અને છાતી ચીરી અને હિરણ્યકશ્યપુએ પ્રહલાદજીની લાજ રાખી છે.